એક ખેડૂત હતો, ખૂબ ભલો અને એટલો જ ભોળો. એના નાનકડા ખેતરના એક છેડે સાવ સાદા ઘરમાં એ રહેતો હતો. એની પાસે દસેક ગાય હતી. ગાયો જે દૂધ આપતી એમાંથી ઘરમાં વાપરતાં જે વધે એને એ મેળવી દેતો. એ પછી એમાંથી બનતા માખણ અને ઘી એ વેચતો. એના ગામનો એક બેકરીવાળો એની પાસેથી દર ત્રીજા દિવસે 500 ગ્રામ માખણ ખરીદતો. માખણ એ બેકરીની વિવિધ વસ્તુઓ બનાવવા માટે વાપરતો. એ વિશ્વાસે ખેડૂત પાસેથી માખણ ખરીદતો. ખેડૂત પોતાને બરાબર માપમાં માખણ આપે છે કે નહીં એની એ ક્યારેય ખાતરી ન કરતો. આમેય એ ખેડૂત એટલો ભલો અને ભોળો હતો કે કોઈને એના માટે એવી શંકા પણ ન જાય. એક દિવસ એ બેકરીવાળાને અચાનક જ માખણ જોખી જોવાનો વિચાર આવ્યો. ઘણા વખતથી વિશ્વાસે ચાલતો વ્યવહાર બરાબર તો છે ને એની કસોટી કરવાનું એને મન થયું. એણે માખણ જોખ્યું. એની નવાઈ અને આઘાત વચ્ચે માખણ 500 ગ્રામને બદલે ફક્ત 450 ગ્રામ જ નીકળ્યું. એને ભયંકર ગુસ્સો આવ્યો. જે ખેડૂત પાસેથી આટલાં વરસ એણે ભરોસો રાખીને ખરીદી કરી હતી એ તો એને ઓછું માખણ આપતો હતો. એને પોતાની જાત પર એટલો જ ગુસ્સો આવ્યો. એને પોતે મૂર્ખ હોય એવું લાગ્યું. એક વેપારી થઈને પોતે આવી ભૂલ કેમ કરી ગયો એ જ એના ગળે નહોતું ઉતરતું. એણે ખેડૂત સાથે ઝઘડો તો કર્યો જ, એ ઉપરાંત એણે ત્યાંની સ્થાનિક કોર્ટમાં એના પર કેસ પણ દાખલ કરી દીધો. ભોળિયો ખેડૂત આ બધી ધમાલથી સાવ મૂંઝાઈ ગયો હતો. એને કાંઈ ખબર પડતી નહોતી. કોર્ટની મુદતે ખેડૂત કોર્ટમાં હાજર થયો. આખા જ કેસ અંગે પ્રાથમિક બાબત સાંભળ્યા પછી ન્યાયાધીશે ખેડૂતને પૂછ્યું, તારી પાસે માખણ જોખવા માટે 500 ગ્રામ, કિલો, 2 કિલો વગેરે વજનિયાન છે ખરા? તું ત્રાજવું રાખે છે? નામદાર, માઈ બાપ, ખેડૂત બોલ્યો, હું તો સાવ અભણ છું. મારી પાસે કોઈ જાતના માપિયાન કે વજનિયાન નથી, પણ મારી પાસે ત્રાજવું છે. ન્યાયાધીશને નવાઈ લાગી. એમણે પૂછ્યું, અરે ભલા માણસ, માપિયાન ન હોય તો જોખી કઈ રીતે શકાય? ખાલી ત્રાજવાથી માપ થોડું નીકળે. એનાથી જોખી શકાય, માપી ન શકાય. તું કોર્ટને એ બતાવ કે માપિયાન વિના તું માખણ જોખે છે કઈ રીતે? માઈ બાપ, ખેડૂતે બે હાથ જોડીને કહ્યું, હું આ બેકરીવાળા ભાઈનો નિયમિત ઘરાક છું. એમણે મારી પાસેથી માખણ ખરીદવાનું શરૂ કર્યું એના ઘણા બધા વર્ષો પહેલાથી હું એમને ત્યાંથી જ રોજ 500 ગ્રામ બ્રેડનું પડીકું ખરીદું છું. હું જ્યારે માખણ જોખું છું ત્યારે ત્રાજવાના એક પલડામાં એ બ્રેડનું પડીકું મૂકું છું અને એના માપે જ માખણ જોખું છું. એ મને જેટલા વજનની બ્રેડ આપે છે બરાબર એટલા જ વજનનું માખણ હું એને જોખી દઉં છું. એટલે એમાં મારો શું વાંક છે એ મને સમજાતું નથી. છતાં આપ સાહેબ મારો વાંક ગણતા હો તો જે સજા આપશો એ હું સ્વીકારવા તૈયાર છું. ન્યાયાધીશે તીખી નજરે બેકરીવાળા સામે જોયું. એ નીચી મુંડી કરીને જમીનમાં ખોડાઈ ગયો હતો. દુનિયાને આપણે જે આપીએ એ જ આપણને પાછું મળતું હોય છે.